નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકો પૈકી પંદર બેઠકો માટે bjp ઉમેદવારોની જાહેરાત કરી નાખી છે, પરંતુ આ બધામાં આંખે ઉડીને વળગે એવી બાબત એ હતી કે bharuch loksabha બેઠક પરથી છ ટર્મથી અજય એવા મનસુખ વસાવાને સાતમી વખત પક્ષે લોકસભા ચૂંટણીના મેદાનમાં ઉતાર્યા છે. જી હા, ભાજપે સિનિયર સાંસદ મનસુખ વસાવા કે જેમના માથે ટિકિટને લઈને ઓલરેડી લટકતી તલવાર હતી, તેમને સાતમી વાર મેદાનમાં ઉતાર્યા છે. જેથી આ વખતે પ્રથમવાર એવું બનશે કે bharuch બેઠક પર વસાવા વર્સેસ વસાવા વચ્ચે જંગ જામશે. કેમ કે અત્યાર સુધીમાં સાંસદ મનસુખ વસાવા સામે સામાન્ય અને મુસ્લિમ સમાજનો ઉમેદવાર રહેતા હતા, પરંતુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર chaitar vasava હોય આ વખતે આદિવાસી સમાજના બંને નેતાઓ વચ્ચે ટક્કર જામશે. bharuch આદિવાસી સમાજનો ગઢ ગણવામાં આવે છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ગઠબંધન કરીને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને મેદાને ઉતાર્યા છે. ચૈતરને હરાવવા માટે હવે ભાજપે પોતાના જ જૂના જોગી પર ફરી એકવાર ભરોસો મૂક્યો છે. મનસુખ વસાવાના વિવાદો વચ્ચે પણ ભાજપે ફરી એકવાર વસાવા પર ભરોસો મૂક્યો છે. ખબરો એવી મળી રહી છે કે ઓગણીસો ને અઠ્ઠાણું બાદ ભાજપ આ બેઠક પર કદી જ હાર્યું નથી. ઓગણીસો ને અઠ્ઠાણું, ઓગણીસો ને નવ્વાણું, બે હજાર ચાર, બે હજાર નવ, બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ એમ છ ટર્મથી મનસુખ વસાવા જીતતા આવ્યા છે. રાજ્યમાં ભાજપના સૌથી મોટા આદિવાસી નેતા મનસુખ વસાવા અહીંયાથી એક પણ ચૂંટણી હાર્યા નથી. વસાવા સતત છ વખત ચૂંટણી જીતતા આવ્યા છે. મનસુખ વસાવા પહેલીવાર નવેમ્બર ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ચૂંટણી જીત્યા હતા. ત્યારબાદથી તેઓ bharuch સતત જીતતા આવ્યા છે. bharuch શહેરની ભૌગોલિક અને સામાજિક સ્થિતિને ગણતરીમાં જો આપણે લઈએ તો કોંગ્રેસને આગળ મૂકવી પડે, પરંતુ મુસ્લિમોનું પ્રભુત્વ હોવા છતાં પણ છેલ્લી પાંચ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ મેદાન મારી જતું હોય છે અને આના જ કારણે bharuch બેઠક એ ભાજપનો ગઢ બની ચૂક્યો છે. તો બીજી તરફ હાલમાં આદિવાસીઓમાં સરકાર સામે એન્ટી ઇન્કમસીનો માહોલ હોવાથી ડેડિયાપાડામાંથી ધારાસભ્ય બનેલા ચૈતર વસાવાને આમ આદમી પાર્ટીએ લોકસભાના ઉમેદવાર જાહેર કરી નાખ્યા છે. ચૈતર વસાવાને મળી રહેલું જનસમર્થન એ એમના વિસ્તાર પૂરતું છે અને હવે ગુજરાતમાં ભાજપે bharuch સીટ પર મોટો ખેલ કરી નાખ્યો છે. ભાજપે મનસુખ વસાવાને અહીંયાથી ફરી એકવાર રિપીટ કર્યા છે. ભાજપે અહીંયા મનસુખ વસાવાને ટિકિટ આપીને આ બેઠકને રસપ્રદ બનાવી નાખી છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.